ગઈકાલે અઢાર ડિસેમ્બરના રોજ દક્ષિણી જિલ્લાઓના થુતુકુડી, તિરુનેલવેલી અને તેનકાસી અને કન્યાકુમારીમાં રાતોરાત ઐતિહાસિક વરસાદ અને પૂરના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. જિલ્લાઓમાં ભયંકર વરસાદ વરસતા ઘરોમાંથી લોકોને બહાર કાઢવા માટે સંરક્ષણ દળોની મદદથી મોટા પાયે બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. તો સોમવારે મોડી રાત સુધી રાજ્ય સરકારે માનવ જાનહાનિના આંકડા જાહેર કર્યા ન હતા. તો ચાર જિલ્લાઓમાં હજારો એકર પરના પાક અને મિલકતોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. જોરદાર કરંટથી સેંકડો વાહનો વહી ગયા હતા. તો થમીરાબારણ નદીમાં પણ ઉછાળો આવ્યો હતો. જ્યારે ભારતીય નૌકાદળ અને કોસ્ટગાર્ડ હેલિકોપ્ટરનો ઉપયોગ કરીને બચાવ કામગીરીમાં જોડાયા હતા. ત્યારે તમિલનાડુ સરકારે આર્મી અને એરફોર્સની પણ મદદ માંગી હતી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત માટે સોમવારે રાત્રે નવી દિલ્હી પહોંચ્યા હતા. રાજ્યપાલ આર એન રવિને મંગળવારે રાજ્યભવનમાં સંરક્ષણ અને કેન્દ્ર સરકારના વિભાગોના અધિકારીઓની તાકીદની બેઠક બોલાવી હતી, જેમાં જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.